તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા Desi Bhothu બ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા આટલા વિડીયો શૂટિંગનું કામ કરવા અને પતંગ બતંગ સગી થોડો ઉત્તરાયણનો માહોલ છે. આમાં કા જો પતંગ દેખાતો હોય બતાવું. અને આમાં આપણા ભાઈએ બધા લૂંટી છે પતંગ. અને
લૂંટણ લૂંટણ, હમ તો લૂંટણ હે.
મિત્રો, પતંગ લૂંટવાનો ઉતર, અરે પતંગ લૂંટવાનો ઉતર.
<laughs> મિત્ર ભૂલી ગયા રે ભાઈ.
એ ભૂલ પડી મિત્રો.
અને આપણે એક એક્ટર પેલી બાજુ પતંગ ચકાવે, જો પેલો રહ્યો.
આ કાંઈ ઉત્તરાયણ નહીં, પણ ઉત્તરાયણનો આગળનો દાડો હોય એમાં પતંગ લૂંટી લૂંટી ભેગા કરીને
હા,
હમ
ઉત્તરાયણના દાડા સકાવવાના, બરાબર?
ઉતરાયણ દાડા લાવવાના નહીં, આના ચકસી.
તો જેને આબો આવી જજો લૂંટવા, આપણે પતંગ લૂંટવા. અને આપણે લૂંટા મગા લે ભાઈ ના લીએ બ્લોગ બનાવવા.
શું કહેવું બોલો ભાઈ તમારું?
તો મિત્રો આપણા Desi Bhothu બ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને આપણે પતંગ લૂંટીએ લીધા.
મિત્રો સપોર્ટ કરજો, બધા એક્ટરોને બતાવો.
આ પડે, આ વાગે પડે.
પાડી એ અલે અમે જે માણસને ગોતતા હતા એ તો મળી ગયા.
એટલે બાન તો જોઈએ જ નતા બા, ઉંમરમાં આ બધું ના શોભે. આ આ લઈને ઉભા થઈને ઉભા રહો, ઉભા રહો.
એક નતું, બે તો બે.
બે હતો જો તાર આનો આમ કે અહીં
હા, એ આ રહ્યું
ઈ તો હું સાઈડમાં કરતો તો.
પગમાં દુખે કે
એવું એમ તો અમે તમે ચારના ગોતા ઈ.
એ બા,
અલે બા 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 બા, અલે બા,
એટલે લે બાન પકડો, લે આરા મરી જાય છે.
એ બા, હવારના શૂટિંગ માટે ગોતા તમે જો ભાઈ, હારા હવારના વાત છો.
આ તો દયડા ભેગા કરતો તો છોકરાને બધા ડાવડા નાખ્યા છે.
અને બા, એ બા, તમે કહેતા હતા મારા પગમાં દુખે થઈ ગયું, પગમાં દુખાવો.
અલે એ બા, અલે આ તો એ
અલે આ પકડો, લે લે બા, પડી લે પેલા પતંગ લૂંટો લે.
ના દોડી તો જબર કરો મારું બધું હજુ આ પગ તો બરાબર ના તાકાત લાગી છે.
બા, પગ પગ ભાગશે તો ડોશી ચોથી આવશે.
બટી તો ખાલી ઘડીક જોતો તો દોયડો ન્યાસો હતો એટલે.
તો પેલા ખૂણે ત્યાં દોડે છે તો દોડીને આયા તમે.
પણ તમારે પતંગ હું કરવા આ ઉમારે મરી જાઓ.
પણ બા, આવડા ખાડા જો પડશે તો ભઈ જા હોય ના ચોક જઈને બેસી જો.
અને આ ડોશી લાવે ભાઈ નીરો ડોશી.
તમે શું કશું વાયરો વળ કરી આલતા નહીં.
એટલે આરી ઉંમરમાં બતાવો કોણ લઈ જાય? છોકરી વાળી બતાવજે એટલે કે હવે કે ડોક્ટર ને બતાવો. હું ડોક્ટર ને બતાવો કેજો. બાય બાય, હેડો લે.
મિત્રો જોજો આ પતંગ લૂંટો તમારે.
આ જોજો વાળા ડોસી લાવ્યા વોળ છે. આ બે બે જડે તો પતંગ લૂંટી છે. અલે બા, અલે બા, આયુ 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 આયુ.
આય.
અરે અરે અરે, આ જા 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 આ જા જા.
અરે અરે
અરે.
એ મુગલા પડી દોડી.
છેડે છેડે પેલી ગેંગ.
હાથમાં આવતે આવતે રહી ગયું થોડુંક. હાલ ઘડીક બંધ કરો કે થોડી શરમ આવે છે.